જામનગરમાં મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બહાર વિપક્ષનો વિરોધ કરાયો છે. કોંગ્રેસના કાર્યકરોએ બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કર્યો હતો. કચરાના કરોડોના કરાર અંગે આક્ષેપ કરાયો છે. કચરા માટે કરોડો રૂપિયાના કરાર અંગે વિપક્ષે ગંભીર આક્ષેપો કર્યા છે.
આજ રોજ jamnagar મહાનગર પાલિકાની જે સ્ટેન્ડિંગ કમિટી મળી છે, એ સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનરે અગાઉ દરખાસ્ત મુજબ જે 2.5 વર્ષનો કોન્ટ્રાક્ટ હોય વેસ્ટ એનર્જી કચરાનો, એ 10 વર્ષનો ઠરાવ કરીને એને મંજૂર કરવા માટેની આ સ્ટેન્ડિંગ કમિટીને પણ સ્ટેટિંગ કમિટી મળી છે, સેટિંગ થાય છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આ 900 કરોડ કેના 10 વર્ષનો કોન્ટ્રાક્ટ શા માટે, એના સવાલો પૂછતા આજે કચરા શેઠ એટલે કે ચેરમેને ભાગવું પડ્યું છે. પ્રજાના પૈસા છે, ક્યારે પણ કોંગ્રેસ દ્વારા પ્રજાના પૈસાનો વેડફાટ આ ભ્રષ્ટાચારીઓના હાથમાં નહીં આવવા દે. 900 કરોડનો કૌભાંડ કરી અને પાછલા દરવાજેથી એના જાણીતા આલિયા માલિયા અને જમાલિયાને આ કામ આપવું છે. આ કામ 900 કરોડનું ક્યારે એને શું કામ આપવું જોઈએ? 2.5 વર્ષનું કામ હોય એને 10 વર્ષ માટે શું કામ કરવું જોઈએ? આવા સવાલો પૂછતા આજે ભાજપના જે મેયર છે અને ચેરમેન છે એને જવાબ આપવાના બદલે અમારા આવેદનના ઘા કરી ગુલાબ પણ ના લઈ અને આ ભ્રષ્ટાચાર કરે છે એ સાબિત થાય છે. આ ભ્રષ્ટાચાર કોંગ્રેસ ક્યારેય કરવા નહીં દે. આ લોકોને ઉઘાડા પાડશે. આ પબ્લિકના પૈસા છે, પબ્લિકના પૈસા ક્યારેય પણ કોંગ્રેસ વેડફાવા નહીં દે. માટે આજે અમે સખતમાં સખત આ લોકોનો વિરોધ કરીએ છીએ અને આ 900 કરોડનું કૌભાંડ નહીં થવા દઈએ. કોંગ્રેસ આના માટે કદાચ અમારે કોર્ટના દરવાજા ખખડાવવા પડે તો પણ ખખડાવશું.
Anil Gohil, Divyang News, Jamnagar.